અભી, તમે સુધરવાનું શું લેવાનું છે હવે? જ્યારે હોય ત્યારે એકની એક વાત ઉપર મને બધા ફોન કરીને કહે છે અભી આમ છે ને તેમ છે ને એમ. સુધરવાનું છે કે હું જાવ હવે?
નહીં, તું જાતે તને ભાન આવે, કંટાળો હું તું નીકળ. અને તારે બાપના ઘરે જે સામાન બધો લઈને નીકળજે. રોજ રોજના દેકીરા. લોટનો ડબ્બો ક્યાં લઈને જશો?
બાપના ઘરથી તો હું ઘણું બધું લઈ આવી હતી, પણ ઉપડે એમ તો ખાલી લોટનો ડબ્બો જ છે, એટલે ઈ લઈને જાવ છો તમે ખાજો, હું જોઉં છું હવે. અભી, વઘારેલા ભાત બનાવું છે, એની હારે કઈ દાળ બનાવું?
બનાય ને કોઈ પણ દાળ ભાઈ, હાલ છે, હું લપ નહીં કરું.
જો હું મારી રીતે દાળ બનાવું છું, કઈ મગજ મારી વાહેથી ન જોઈએ મને, જે બનાવું ને ખાઈ લેવી પડશે.
આ કોઈ પણ બનાવી નાખ. આવા આજે મારા દોસ્તના લગ્નમાં જવાનું, તૈયાર રહેજે.
હા તે અભી, લગ્નમાં કેવું હોય કા બધા છોકરાઓ મીઠાઈ લઈને જાય એટલે ખબર પડે કે આ બાકી છે એમ.
કેવું? હા ખબર છે, આપણું એમ જ નક્કી થયું હતું. હું મીઠાઈ લઈને આવ્યો હતો, તાર ઉપાય મને જોયો, ખબર પડી કે છોકરાનું બાકી છે, વાત હકી નક્કી થઈ ગયું.
કેવું સારું કા?
મોરો હારો
કા તમને શું વાંધો છે?
રોટલી લઈને આવવાનો હતો, હરખ પદરી નો થઈને ઓળાર બાંધીને મેં મીઠાઈ હાથમાં લીધી અને છેતરાઈ ગયો. ચાર વાગે લગ્નમાં જવાનું, તૈયાર થવા માંડો. કેટલું કામ કરાય ત્યાં, આખો દી થાકી નથી જતી.
તો કોણ કરે અભી, હું ન કરું તો કોઈ છે બીજું તે કરાવે મને કામ?
એક કામ કર, હું કામ કરાવું તને, કે મને શું કામ કરવાનું છે, જા તું આરામ કર.
ના ના, તમે તમારું કામ પતાવો ને હું મારું કરી લઈશ.
સારું તો
અભી, એવું હોય ને તો પેલા કપડાં ધોઈ નાખજો, પછી કચરા પોતા કરજો.
હા હા. ક્યાં ઉતરી હતી?
તમારામાં ગેસ નથી પુરાવાનો, પણ ઉતરવું ન પડે
આમાં આમાં ગેસ ન હોય, આમાં ડીઝલ હોય.
ડીઝલમાં ન ઉતરવાનું હેઠે. તો તમે
નહીં ભાન પડે કઈ ડીઝલમાં ન ઉતરવાનું, સીએનજી ઉતરવાનું હોય.
તમે ઇકોમાં તો વારે ઘડે ઉતારો છો, અડધી કલાકે ને પોણી કલાકે ને કલાકે
અરે ત્યાં ઈ ઇકો છે ના કિયા છે, ડીઝલ છે, આમાં ઉતરવાનું ન હોય.
એવું હોય?
ઘરની બહાર કાઢ્યા છે માંથી આબરૂ ધજાગરા કર્યા બે ઓસાન મહિના.
તમારે કહેવાય ને થોડી ભાન પડે છે અમારે, તો ખબર હોય અમને. હા
આ બધું આપણું ખેતર જો. લગ્ન પેલા તમે બધા ગયા હતા ને કે દેહમાં જમીન છે કે નથી, એ જો આવડિયા જમીન છે બધી.
બહુ બહુ મોટી લાગે ભાઈ તમારે તો ખેતર બહુ મોટું છે એમ.
મોટું જ છે, પણ કામ કરવા લાગી જાવ. હાલો,
શું કામ હે?
લગ્ન પેલા તમે બહુ પૂછતા હતા કે દેહમાં જમીન છે કે નહીં, આમ ને તેમ, તો કામ તો કરવું પડે ને.
હા તે ઈ તો દેહમાં જમીન તો જોઈ જ તે ને.
તો કામ નહીં કરવાનું?
કામ કોણ કરે? જમીન તો હોવી જ જોઈએ દેહમાં, જમીન, મકાન, પછી ટ્રેક્ટર બધું હોવું જોઈએ.
આ ટ્રેક્ટર રહ્યું હામું, પણ તમે કામ નહીં કરો એ પાકું ને?
કામ કરવા થોડી અમે આવ્યું છે.
બરાબર છે, સારું હાલો.
લે,
હવે લગ્ન નક્કી કરો ને, તમારે એક બેનું પૂછતા નહીં દેહમાં જમીન છે કે નહીં.
ઈ તો જોહે જ તે જમીન તો, કામ બામ ન થાય પણ જમીન જોઈએ. હા, કહી દઉં છું.
આરાધ્યા, શું કરે છો તું?
હું આમાં મોબાઈલમાં કામ કરું છું.
તો હાલ ને, આપણે બંને નવરા છીએ તો આપણે બંને પિક્ચર જોવા જઈએ.
ના ના ભાભી, તમે જાઓ ને, માર ન થાવ. હું બહુ મારે કામ છે અને બધું ભેગું થઈ ગયું છે, બીજી શું.
પણ એમાં શું થઈ ગયું? હું જ તાર બેન ત્રીજી છું, એમાં પિક્ચર ને બીજી ને આને શું લેવા દેવા?
મોટા કપાસ જોયો?
હા, મસ્તીનો બે પાંદડે ઊભો છે.
હવે બે પાંચ એટલા વર્ષથી આપણી પેઢી હજી નથી થઈ. સાની મહિનો ઊભી ન થા, મોબાઈલ મૂક પડતો ને ધંધામાં ધ્યાન દે તો બે પેઢી થવું.
જ્યારે હોય ત્યારે ઘસકાવતા જ હોય, શાંતિથી હુવાય નથી દેતા મારા હારા.